આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર તરસાલીમાં આવેલા કોર્પોરેશન હોલ સરહદનગર ખાતે શ્રી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, શહેરમાં વસતા વણકર સમાજના લોકો હાજર રહ્યા હતા. શ્રી વણકર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજ માટે પસંદગી મેળો યોજાયો છે. શૈક્ષણિક સહાય, શિષ્યવૃત્તિ સાથે જ મેડિકલ સહાય વગેરે ઉમદા અને ઉત્તમ કાર્યો આ સમાજમાં થતા રહે છે. શ્રી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા યુવક અને યુવતીઓ પોતાનો પરિચય આપી શકે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય અતિથિ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમારે વિશેષ હાજરી આપી હતી.
સૌ કુશળ મંગળ હશે એવી હું આશા રાખું છું. તો આજે અહીંયા શ્રી વણકર સમાજ ટ્રસ્ટ વડોદરા આજે દ્વિતીય પસંદગી મેળામાં અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, મારા વડીલ ભાઈઓ તથા બહેનો, આજનો આ જે વિષય છે, આજનો એક શુભ પ્રસંગ છે, તો એના વિશે હું કહું કે આજે વર્ષો જૂની જે રૂઢિગત પરંપરા છે, આજે વર્ષો જૂની રૂઢિગત પરંપરાને દફનાવી નવી ઉર્જા સાથે યુવા યુવતીઓ નવી આઝાદીના દર્શન કરશે અને પોતાની પસંદગી જાતે કરશે. વર્ષો પહેલાં એમ હતું કે દીકરી એને કાંઈ દોરે ત્યાં જાય, પરંતુ હવે એમ નથી. હવે દીકરીને ગમે ત્યાં જ જાય. તો આ સમાજમાં આઝાદીનું કારણ છે શિક્ષણ. બાબા સાહેબે પણ કીધું હતું કે દરેક સમસ્યાનું નિવારણ એટલે શિક્ષણ.
આજરોજ અમે શ્રી વણકર સમાજ ટ્રસ્ટ વડોદરા તરફથી પસંદગી મેળાનો, વણકર સમાજના યુવક યુવતીઓનો પસંદગી મેળાનો કાર્યક્રમ રાખ્યો છે અને જિલ્લામાંથી લગભગ ઘણા બધા યુવક યુવતીઓ અને વાલીઓ આવ્યા છે અને એમને સારી રીતના પાત્ર મળે એ રીતના અમે એકબીજાને પ્રવચન આપવા માટે બોલાવ્યા છે અને એમને પ્રોત્સાહન મળે એ માટે પ્રેરણાનું ઝરણું એક બેસ્ટ સેલર પુસ્તક છે, એ પણ એમને આપવાનું છે કે જેના દ્વારા એમનું મોટિવેશન થાય, કારણ કે સમાજમાં બોલવા આગળ આવતા નથી યુવક યુવતીઓ, પોતાનો પરિચય નથી આપતા, એટલે એના માટે એક પુસ્તક આપવાના છે જે આવે એમના માટે. અને અમે 20/4/2025ના રોજ આ સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું પણ આયોજન કરવા જઈ રહ્યા છે. એટલે આપના માધ્યમથી જે કોઈને પણ સમૂહ લગ્નમાં ભાગ લેવો હોય વણકર સમાજના યુવક યુવતીઓએ, તો એ લોકો પદાધિકારીઓનો કે એમના સંબંધી દ્વારા કોઈનો પણ સંપર્ક સાધશે તો એમને જરૂરી તમામ વ્યવસ્થા અને માર્ગદર્શન આપવામાં આવશે અને ઓછા ખર્ચે સમાજમાં અત્યારે મોંઘવારીના સમયમાં ઓછા ખર્ચે લગ્નોનો જે ખર્ચા વધી ગયા છે એમાં ઘટાડો થાય અને આ દૂષણ જે મોંઘવારીમાં જાત જાતના જે ખર્ચા છે એમાં કાપ મુકાય એવા પ્રેરણાથી અમે આ કામ કરવા જઈ રહ્યા છે.
આપનો પરિચય?
મારું નામ જસુભાઈ છીતાભાઈ પરમાર, દરાપુરા ગામ, મહામંત્રી, વણકર સમાજ ટ્રસ્ટ.